નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે યોજના માહિતી ચેનલ પર. આજે આપણે વાત કરીશું પશુપાલન ખાતાની સહાયકારી યોજના વિશે, જે માટે તમે i-Khedut Portal પર ઓનલાઈન અરજી કરી શકો છો. ગુજરાત સરકાર દ્વારા પશુપાલકો માટે ખાસ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ પશુપાલકોને વિવિધ લાભો મળે છે. આ યોજના માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 30/6/2025. અરજી કરવા માટે મુલાકાત લો https://ikhedut.gujarat.government. તમારી અરજી સરળતાથી કરવા પોર્ટલ પર આપેલા સૂચનોનું પાલન કરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. યોજના હેઠળ તમને પશુઓ માટે પોષણ, ચારા અને અન્ય સહાય મળી શકે છે. આ યોજના ખાસ કરીને પશુપાલકો માટે છે જે પોતાના પશુઓના આરોગ્ય અને ઉત્પાદન વધારવા માંગે છે. અરજી કરવા માટે સીધા પોર્ટલ પર જઈને અરજી કરો. યોજનાની વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો શેર કરો. સમયસર અરજી કરો અને સરકારની સહાયનો લાભ મેળવો. અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, બેંક પાસબુક, પશુની વિગતો અને ફોટો. અરજી પ્રક્રિયા સરળ છે અને કોઈપણ પશુપાલક કરી શકે છે. વધુ માહિતી માટે પોર્ટલની મુલાકાત લો અથવા નજીકની કૃષિ અધિકારીનો સંપર્ક કરો. આભાર.